નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, આગામી તારીખ ત્રેવીસમીએ જાગરણ છે અને આપણે સૌ જાણીએ છીએ કે જાગરણ હોય ત્યારે ખાસ કરીને બહેનો એવું સ્થળ જ્યાં વધારે સલામતી હોય, સુરક્ષા હોય, એ સ્થળ ત્યાં પોતાનું જાગરણ એ કરવા માટે કે ઉજવવા માટે તૈયારી કરતા હોય છે ને એવી આશા રાખતા હોય છે. પણ કમનસીબે મોટાભાગે પોલીસ બંદોબસ્ત વચ્ચે પણ ક્યારેક નાના મોટા ચમકલા થતા હોય ત્યારે પરિવારને એક હોય છે કે ક્યાંય એવો કાર્યક્રમ હોય કે ક્યાંય એવી એવો સ્પેસ મળે કે જ્યાં પરિવાર સાથે જાગરણ સાંસ્કૃતિક રીતે માણી શકાય. તો આ વખતે સંસ્કાર ભારતી દ્વારા એક આવો પ્રયાસ કરવામાં આવ્યો છે અને એ આખો કાર્યક્રમ જાગરણના દિવસે હેમુ ગઢવી હોલમાં એ આખો કાર્યક્રમ છે અને એ વિશે આજે માહિતી આપવા માટે આજે સ્ટુડિયોમાં પધાર્યા છે સંસ્કાર ભારતીના પ્રાદેશિક મંત્રી એવા મનીષભાઈ પારેખ અને રાજકોટ પ્રાંતના ડૉક્ટર જુલીબેન અનડકટ. તો આપ બંનેનું karuna talks માં ખૂબ ખૂબ સ્વાગત છે. હા મનીષભાઈ, બહુ જ એક અલગ પ્રકારનો કાર્યક્રમ, આમ તો તમે જે કરો એ અલગ પ્રકારનો જ હોય છે, પણ જાગરણના દિવસે આ આખો જે કાર્યક્રમનું આયોજન છે તો એ તો વાત કરીશું જ, પણ મેં અમારા દર્શકોને પહેલાં થોડું એ જણાવો કે સંસ્કાર ભારતી ખરેખર શું છે?
સંસ્કાર ભારતી એ અખિલ ભારતીય કલાકાર સંગઠન છે, વિશ્વનું સૌથી મોટું કલાકાર સંગઠન. અને એની સ્થાપના થોડા વર્ષો પહેલાં એ ધ્યાનમાં રાખીને કરવામાં આવી કે જે રાષ્ટ્રભાવનાને જગાડે અને આપણો જે કલાનો જે વિચાર છે એવો છે કે આપણે કલા ઉન્નતિ તરફ લઈ જાય છે. પાશ્ચાત્ય દેશોનો વિચાર છે કે કલા કલા માટે છે, એમાં બહુ ઝાઝું વિચારવાનું ન હોય. જ્યારે આપણે સંગીત, નૃત્ય, નાટ્ય, સાહિત્ય, કલા, જે કંઈ પણ કલા છે એ આપણે એવું માનીએ છીએ કે ઈશ્વરની તરફ લઈ જવાનું અને એ વ્યક્તિનો પ્રગતિ થવી જોઈએ, આધ્યાત્મિક ઉન્નતિ થવી જોઈએ, તો એ દિશામાં જવાનો પ્રયત્ન છે. તો એ ધ્યાનમાં રાખીને સા કલા યા વિમુક્તિ એવા આપણું સૂત્ર છે આપણું. એ સૂત્ર સાથે સંસ્કાર ભારતીની સ્થાપના થઈ અને સમગ્ર ભારતમાં એની વિવિધ શાખાઓ છે, જેમાં સંગીત, નૃત્ય, નાટ્ય, સાહિત્ય, પછી આપણે ધરતીને રંગોળી જે સ્પર્ધા, રંગોળી આપણે એક આયોજન કરીએ છીએ એના માટે ખૂબ સરસ શબ્દ આપવામાં આવે છે, ભૂ અલંકરણ. આપણે ધરતી માતાને શણગારીએ, અલંકરણ, તો ભૂ અલંકરણ એક આખું. એટલે સંસ્કાર ભારતી તમે ઇન્ટરનેટમાં સર્ચ કરો તો સૌથી વધારે સંસ્કાર ભારતી રંગોળી તમને જોવા મળે. તો એ એમાં પણ આપણે શંખ, ચક્ર, ગદા, પદ્મ, આપણા જે ભારતીય પ્રતીકો છે ધાર્મિક, એ બધાનો વધારે સમાવેશ કરીએ છીએ.
બીબા ઢાળ પેલું જે સ્ટેન્સિલ લઈને બધા કરતા હોય એવું નહીં, પણ છૂટા હાથેથી રંગોળી કરે, આખા મોટા મોટા રસ્તા પર કરી શકાય પારંપરિક રીતે, તો એ થાય.
પારંપરિક.
તો આ પ્રકારની આઠ વિધાઓ જે છે, નાટ્યકલાનો પણ સમાવેશ થાય છે, પ્રાચીન કલાનો પણ સમાવેશ થાય છે, શિલ્પકલા, ચિત્રકલા, એ બધી કલાના કલાકારો એક સમૂહમાં એકઠા થાય અને અલગ અલગ રીતે પોતપોતાના વિચારો રજૂ કરે અને સાથે મળીને કાર્યક્રમો કરે, એ મૂળ હેતુ છે.
હમ હમ બરાબર.
વાસુદેવ કામ કામતજી છે જાણીતા ચિત્રકાર, એ એના અત્યારે રાષ્ટ્રીય અધ્યક્ષ છે.
હા
અને નીતિશ ભારદ્વાજ જે કૃષ્ણના રોલમાં આપણે જોયા છે મહાભારતમાં, એ આપણા ઉપાધ્યક્ષ છે.
હા હા હા
અને ગુજરાતમાં અભયસિંહભાઈ રાઠોડ છે જાણીતા ગાયક, એ આપણા ગુજરાત પ્રાંતના અધ્યક્ષ છે. અને સમગ્ર ગુજરાતમાં લગભગ આપણા અઠ્યાવીસ જિલ્લામાં શાખાઓ છે.
સરસ.
સંસ્કાર ભારતી, આમ તો સંઘની ઘણી બધી સંસ્થાઓ છે, વિદ્યા ભારતી છે, કલા ભારતી છે, પણ કલાની સંસ્થા છે એને કલા ભારતી નામ નથી આપવામાં આવ્યું, પણ સંસ્કાર ભારતી નામ આપવામાં આવ્યું છે, કારણ કે એ ભારતીય પ્રજામાં સંસ્કાર જગાડવાનું કામ કરે છે.
હમ સરસ.
તો અત્યારે જે કાર્યક્રમ છે એ પણ એ વિચારીને કરવામાં આવે કે જાગરણ નિમિત્તે લોકો વિચારતા હોય કે શું કરવું, તો લોકો મૂવી જુએ, બિંજ વોચિંગ કરે, વેબ સિરીઝ જુએ, તો પાંચ દિવસ સુધી દીકરીઓએ ઉપવાસ કર્યા હોય, એકટાણા કર્યા હોય અને ધાર્મિક વાતાવરણ, પછી રાત્રે આખું આવી રીતે જાગે અથવા તો બીજું કંઈ જુએ તો સૂઈ જાય, તો શું કરવું?
હમ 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 હા હા
તો એ પ્રશ્ન બધાને સતાવતો હોય.
બરાબર.
એક વિચાર મારા મનમાં એવો આવ્યો હતો કે એ દિવસે જો કાર્યક્રમ કર્યા હોય સાંસ્કૃતિક અને ધાર્મિક, એટલે શાસ્ત્રીય નૃત્ય તો મોટાભાગે ધાર્મિક નૃત્ય પર જ આધારિત હોય, ધાર્મિક પાત્રો પર આધારિત હોય, એ બધા એનો પણ સમાવેશ કરીએ અને ગીત, લોકગીત, હાસ્ય કલાકારો પણ આવવાના છે, એ પ્રકારનો એક કાર્યક્રમ કરીએ.
હમ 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 બરાબર
એટલે રાતના દિવસ રાતના કાર્યક્રમ રાખ્યો છે દસથી પાંચ,
બરાબર. હમ હમ અચ્છા જુલીબેન, આખો જે કાર્યક્રમ છે બહુ સરસ એ રીતે ગોઠવણો છે કે બધા જ પ્રકારના એમાં ફ્લેવર અલગ અલગ, જેમ મનીષભાઈ વાત કરી શાસ્ત્રીય નૃત્ય છે, હાસ્ય કલાકાર છે, અલગ અલગ ફ્લેવર એમાં મળવાની છે.
જી જી
એટલે કારણ કે એક તો કાર્યક્રમ રાતથી લગભગ દસ વાગે ચાલુ થશે અને
દસથી પાંચ.
દસથી સવારે પાંચ.
સવારે પાંચ વાગ્યા સુધી ચાલુ, એટલે એટલા માટે એમાં જો ફ્લેવર અલગ અલગ હોય તો ઓડિયન્સને થોડી મજા આવે, મનોરંજન મળે.
પાંચ જી મજા.
અચ્છા, મારે એ આપની પાસેથી જાણવું છે કે જાગરણના દિવસે જ આ કાર્યક્રમ કરવો અને ખાસ કરીને બહેનો માટે, વધારે બહેનોની એમાં એના માટેનો જ ખરેખર આમ કહીએ તો આ કાર્યક્રમ છે, તો એક મહિલા તરીકે આપને એમાં શું કહી શકો, અત્યારનું જે વાતાવરણ છે થોડું ઘણું?
ખરેખર હા. અત્યારનું વાતાવરણ પણ આપણે જેમ કીધું કે સિક્યુરિટીનો પ્રોબ્લેમ છે, આમ તો સુરક્ષા માટે આપણી પોલીસ, રાજકોટ પોલીસને વોલેન્ટિયર્સ હોય જ છે અવેલેબલ, પણ બીજું એક મગજમાં એ પણ હતું બેક ઓફ માઇન્ડ કે વરસાદી માહોલ છે અને કોઈ શેલ્ટરની નીચે જો આપણે આ કાર્યક્રમ આખો આયોજન કરીએ તો વરસાદનો પ્રોબ્લેમ પણ ન થાય.
હમ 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 હા હા ન થાય, બરાબર.
અને જો પ્લાન એવો હોય કે ભાઈ કોઈ ખુલ્લી પ્લેસમાં જઈને, જેમ કે રેસકોર્સ રિંગ રોડ, ત્યાં જઈને એન્જોય કરી લેશું, તો જો વરસાદ આવે તો પછી શું કરવું અને આખી રાત કેમ કાઢવી એ પ્રોબ્લેમ.
હમ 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 સરસ.
બાકી જી અમારો મેઇન કન્સેપ્ટ મનીષભાઈને તો આપણે કીધું એમ કે ભાઈ આપણી સંસ્કૃતિ તરફ આપણી બહેનોને વાળવી, એ એક બીજું એ પણ મગજમાં હતું.
હમ હમ બરાબર. સરસ. હમ.
અને આપણી સાથે સરગમ લેડીઝ ક્લબ પણ જોડાણું છે કે જે હંમેશા સંસ્કૃતિને પ્રમોટ કરવામાં એ લોકો મોખરે રહે છે, એટલે એક શુભ સમન્વય થાય.
અચ્છા. હા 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 હા.
અને અમારો જે વિચાર છે મનીષભાઈનો, બેઝિકલી મનીષભાઈનો આ વિચાર હતો કે આપણે બહેનોને આવી રીતના જેને કહીએ એન્ટરટેન નહીં પણ હૃદયનું રંજન, મનનું રંજન નહીં પણ હૃદયનું રંજન કરીએ.
હમ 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 બરાબર. હમ હમ
અને સાથે સાથે ધર્મ તો રહેશે જ, કારણ કે આપણે ભારતીય દરેક કલાઓ ધર્મ સાથે અભિન્ન રીતે જોડાયેલી છે, તમે એને સેપરેટ ન કરી શકો.
બરાબર. જોડાયેલા. બરાબર. વાહ.
એટલે ધાર્મિક પર્વની ઉજવણી ધાર્મિક રીતે જ થાય અને એમાં જો કલા ભળે તો સોનામાં સુગંધ ભળે એના જેવું થાય.
સોનામાં સુગંધ ભળી જાય.
એટલે એક નાનકડો પ્રયાસ અમે કર્યો છે.
સરસ. વાહ.
અને લકીલી ઘણા બધા રાજકોટના જે મેઇન મેઇન આર્ટિસ્ટ છે એ લોકોએ પોતાની ઈચ્છા વ્યક્ત કરી છે. એમના જે જે ગુરુજનો છે રાજકોટના, એની અંડરમાં જે લોકો, જે બધા કલા સાધકો છે એમને લઈને અહીં આવશે, એમના વિદ્યાર્થીઓને લઈને.
હા. વાહ, સરસ
અને રાજકોટના જે જાગરણ માટેના જે બહેનો જાગરણ કરવાના છે જે બહેનો, એમના માટે પોતાની કલાની પ્રસ્તુતિ પણ કરશે.
સરસ. એટલે જે બેનો જે ભાગ લેશે એ એ આર્ટિસ્ટ સિવાયના પણ હશે ને મનીષભાઈ?
હા, એટલે એમાં એવું છે કે આમ કાર્યક્રમ આપણે જાહેર જનતા માટે રાખ્યો છે.
હમ
સ્થળનો મુશ્કેલી ઘણી હતી, કારણ કે એક મોટો પ્રશ્ન એ આવતો હતો કે રાત્રે બાર વાગ્યા પછી પોલીસ પરમિશન ન મળે લાઉડ સ્પીકર માટે, કોઈ પણ જગ્યાએ એવું થતું કે ન થઈ શકે.
હમ. હા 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 હા.
પણ સદનસીબે અને અમે ગુરુભાઈને મેં ખાલી વાત કરી કે આવો કાર્યક્રમ કરવો છે, તો એમણે આમ જોવા જઈએ તો એમનું બધું મિનિમમ ઘણો મોંઘો પડે, પણ બંને શિફ્ટ થાય દસથી પાંચ સુધીનો વિનામૂલ્યે એમણે આપણને ઓડિટોરિયમ આપેલું છે.
હમ હમ હમ. વાહ, સરસ.
એટલે એમના સંયુક્ત ઉપક્રમે આપણે આખો કાર્યક્રમ કરી રહ્યા છીએ. અને એક બીજું એવું છે કે ગુરુ પૂર્ણિમા એકવીસ તારીખે છે, તો સંસ્કાર ભારતીમાં છ તહેવારોની મુખ્ય ઉજવણી થતી હોય છે.
હા. હમ હમ હમ.
પંદર ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરી, ગુરુ પૂર્ણિમા, ભરતમુનિ જયંતિ અને જન્માષ્ટમી અને દિવાળી.
છવ્વીસ જાન્યુઆરી. હમ
તો ગુરુ પૂર્ણિમા પર્વની ઉજવણી કરવાની હોય તો વીસ એકવીસ તારીખ એવી છે કે જેમાં બધા બહુ બધા લોકોના પોતાના ગુરુપૂજન હોય, તો અમે આને પણ સાંકળી લીધું છે આમાં સાથે.
હમ. હા હા.
તો પહેલાં ગુરુપૂજન થશે, પછી વરસાદી માહોલ છે એટલે વર્ષા ગીતોનો કાર્યક્રમ એક કરવો હતો, એટલે વર્ષા ગીતો પણ એમાં છે અને સાથે આ આપણે જયા પાર્વતીનું જાગરણ, એટલે ત્રિવેણી સંગમ એવો કાર્યક્રમ થયો.
અચ્છા. હા. વાહ. હમ હમ
વધુ એક સારી વાત એ છે કે આવા તમે radio Rajkot eighty nine point સિક્સને વાત કરી, સંજયભાઈ મહેતા એમના સ્ટેશન જ છે, તો એમને પૂછ્યું મેં કે ભાઈ અમે આવું વિચારીએ છીએ, તો કે આ બહુ સરસ વિચાર છે, અમે તમારા રેડિયો પાર્ટનર બનીશું અને અમારા રેડિયો જોકી આવશે પણ ખરા અને આખી રાત બધાને એન્ટરટેનમેન્ટ પણ કરશે, એ લોકોને પારંપરિક આપણી જે રમતો છે એ પણ રમાડીશું, જેથી ક્યાંય બેનને બહેનોને ક્યાંય કંટાળો ન આવે અને આરામથી આખો આખી રાત છે એ નીકળી જાય.
હા, કંટાળો ન આવે. આ બધાની વચ્ચે એક પારિવારિક માહોલ પણ ત્યાં સર્જાય.
પરિવર્તન જી
અને ખાસ કરીને જે જુલીબેને વાત કરી કે એક એવું લાગે કે આપણે અહીંયા એકદમ સુરક્ષા સુરક્ષિત છીએ અને સાંસ્કૃતિક કાર્યક્રમ
સુરક્ષિત છીએ અને સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ માણી શકે અને ફેમિલીને પણ બધાને એવું હોય છે કે ભાઈ દીકરીઓ સારા કાર્યક્રમો જુએ એમ, કારણ કે ઘણીવાર એવું થતું હોય કે હવે અત્યારે તો ઓટીટીનો જમાનો છે, મૂવીઝ ને વેબ સિરીઝ જોઈને જો બધા સમય પસાર કરે તો આટલા દિવસ ઉપવાસ કરે અને પછી આવું કરવા તો એનો કોઈ મતલબ નહીં.
હા, એ બહુ બહુ
અને ધીમે ધીમે આ બાને એવું છે કે આ બધી ભગીનીઓ, દીકરીઓ જે છે એ બધી જ ભવિષ્યની માતાઓ બનવાની છે, તો એ ધીમે ધીમે એનામાં એના બાળકોમાં એના પરિવારમાં પણ આ સંસ્કારોનું ઘડતર કરી શકે. તો એક મુખ્ય વિચાર એ છે અને અમને ખૂબ સરસ સહયોગ મળી રહ્યો છે. આપના માધ્યમથી પણ અમે ઘણા બધા લોકો સુધી પહોંચ્યા છીએ અને આ વખતે પ્રથમ પ્રયાસ છે, પણ અમને એવું લાગે છે કે આવા પ્રકારે સંસ્કાર ભારતી ભવિષ્યમાં બીજા બધા કાર્યક્રમો પણ એવા કરશે કે જેમાં લોકજાગૃતિ પણ આવે અને લોકોને વધુમાં વધુ જોડી શકાય એવી રીતે આખો કાર્યક્રમ વિચાર્યો.
હમ હમ અચ્છા અચ્છા, આમાં પ્રવેશ કઈ રીતે રહેશે?
પ્રવેશ એટલે આમ તો એવું છે કે નિમંત્રણ જાહેર રાખેલું છે, પણ છતાં પણ અમે જગ્યાની મર્યાદા છે એટલે ખાસ તો હવે એ અમે અત્યારે પ્લાનિંગ ચાલી રહ્યું છે કે જો વધારે બહેનો આવી જાય તો કેવી રીતે સમાવેશ કરવો, કારણ કે અમારી પાસે માત્ર સીટ અઢીસો જ છે મિની થિયેટરની અંદર અને અત્યારે પ્રતિસાદ ખૂબ સારો મળી રહ્યો છે, એટલે અમે નિમંત્રણની વ્યવસ્થા કરી રહ્યા છે કે ભાઈ નિમંત્રણ જેમની પાસે હોય એ લોકો આવી શકે, કારણ કે તો પ્રવેશ મર્યાદિત કરી શકાય અને વ્યવસ્થામાં ક્યાંય કોઈ જગ્યાએ ગૂંચવણ ના થાય અને ક્યાંય અવ્યવસ્થા ન સર્જાય એ માટે અમે પ્રયત્ન કરી રહ્યા છે.
કે હમ હા, એટલે જગ્યાની મર્યાદા. બરાબર. હમ બરાબર. હા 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 હમ હા, બરોબર બરોબર. હા હા હા, અવ્યવસ્થાના.
પણ પ્રવેશપત્ર માટે લોકો અમારો સંપર્ક કરી શકશે, મારો સંપર્ક છે તો મને એ લોકો ફોન કરી શકે.
બરાબર. હમ અચ્છા અચ્છા, તમારો સંપર્ક તમે જણાવી શકો છો?
જી, મારો મોબાઈલ નંબર છે double nine seven four zero nine zero seven zero nine, નવ્વાણું સાત ચાલીસ નેવું સિત્તેર નવ.
હમ બરાબર.
જો એ લોકો મને સંપર્ક કરે તો અમે વ્યવસ્થા કરીશું કે એમને જો આવી શકાતું હોય તો એ પ્રમાણે.
સરસ સરસ. અચ્છા, આખો જે કાર્યક્રમ છે એ દસ વાગે રાત્રે ચાલુ થશે, બરાબર ને? અને સવારે.
પાંચ વાગે. તો વચ્ચે કઈ બ્રેક કે એવું કે, કારણ કે સ્વાભાવિક છે માણસો સતત બેઠા ન રહી શકે.
અમે વ્યવસ્થા કરી રહ્યા છે કે ચા પાણી બહારની વ્યવસ્થા પણ હોય, કારણ કે રાત્રે કોઈને કંઈ જરૂર પડી જાગવા માટે કે જરૂર પડશે તો કદાચ નાનો બ્રેક પણ અમે લેવાના છે.
હા. હમ.
પણ કાર્યક્રમ જ એટલા બધા છે અમારી પાસે કે બધા લોકો એક નો સમાવેશ થઈ જાય.
હા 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 સરસ.
આ દસ પંદર મિનિટનો બ્રેક કદાચ એટલા માટે રાખીશું કે ભાઈ કોઈને થોડી વાર માટે ફ્રેશ થઈને આવવું હોય પાછું તો આવી શકે અને જલપાન કંઈ કરવું હોય તો કરીને પાછા પહોંચી શકે.
હા, ફ્રેશ થાવ. હા હા, કરી શકે.
એ તો એવું થાય કે એના માટે જાય તો પાછા કલાકારનો કાર્યક્રમ મિસ થાય.
સરસ. હા હા.
અને કાર્યક્રમમાં અમે અમે બંને ઘણા દિવસથી પ્રયત્ન કરીએ છીએ તો એવી રીતે જોડાયા છે.
હમ
શાસ્ત્રીય નૃત્ય પણ છે, ગરબા પણ છે.
હમ.
અમને હમણાં જ વાત થઈ કે બે રામંગા સંસ્થાને બાળકો કદાચ આવવાના છે, એ લોકોના બે નૃત્ય રજૂ થવાના છે.
હા હા. સરસ. વાહ.
એ આખી અનોખી કૃતિ થશે, કારણ કે આપણે જે જોઈ સાંભળી શકીએ છીએ એ લોકો તો નૃત્ય કરે, પણ જે લોકોને જોઈ જે સંભળાતું જ નથી, બોલી શકાતું નથી, એ લોકો કેવી રીતે કરશે નૃત્ય?
હમ. બહુ.
તો એ થોડું બધા માટે અચરજનો વિષય બનશે.
હમ.
પણ એ લોકોની આખી ટેકનિક છે, તો એ લોકો પણ આવવાના છે, જોડાવાના છે.
સરસ.
અને ઘણી બધી સંસ્થાઓએ સામેથી એવી તૈયારી દર્શાવી છે કે અમે આ કાર્યક્રમ માટે ઉપસ્થિત રહીશું.
હમ. બહુ સરસ. કારણ કે સંસ્થાઓ દ્વારા જે કાર્યક્રમો યોજાતા હોય છે, સામાન્ય રીતે ગૃહિણીઓ, ખાસ કરીને જે બહેનો છે, એ સ્પેશિયલ એના માટે ટાઈમ કદાચ નથી એટલો બધો ફાળવી શકતા.
અને
પણ એક તો વ્રત છે અને બીજું જાગવાનું જ છે આખી રાત, એટલે બીજા ઘરના કામ છે એનું એક ટેન્શન નહીં હોય એ લોકોને.
જી
એટલે એ લોકોને આવા જે આપે વાત કરી કે બેરા મૂક બધિર બાળકો છે એ એક એમની કલા રજૂ કરવાના છે, તો સ્પેશિયલ એમને એ કૃતિ પણ જોવા મળશે અને માણવા મળશે.
હા જી
એટલે બહેનો છે એને જનરલી કોઈ જગ્યાએ આવો કાર્યક્રમ હોય તો દિવસના હોય અથવા તો સાંજના હોય તો એ ટાઈમ નથી ફાળવી શકતા, તો આમાં એક એને લાભ મળશે. અને ખરેખર સંસ્કાર ભારતી નામ પ્રમાણે બધું સાર્થક કરે છે અને આપ જેવા બંને હોદ્દેદારો આ બધું સંભાળો છો. બીજા પણ આપણી સાથે ટીમમાં હશે જ, એટલે આશા રાખીએ કે આપનો આ ભલે પહેલો કાર્યક્રમ હોય પણ હજી બીજા પણ કાર્યક્રમો ચાલુ રહે અને ખાસ કરીને આપણો જે ધર્મની વાત કરી, આપણી જે સાંસ્કૃતિક વારસો છે આપણી પાસે, એ સાંસ્કૃતિક વારસાને આપણે ઉજાગર કરીએ એવી આપની પાસે અપેક્ષા રાખું.
જી
એ સિવાય આપને કાંઈ અમારા માધ્યમ?
માટેનો આ કાર્યક્રમ છે એ પ્રથમ વખત કરીએ છીએ.
જી જી.
નિયમિત રીતે કાર્યક્રમો તો થતા રહે છે.
હા, જાગરણનો.
સોમનાથમાં દર વર્ષે લગભગ સોળ વર્ષથી આપણે કાર્યક્રમ કરીએ છીએ, પ્રભાસોત્સવ, જે નવું વર્ષ શરૂ થાય ચૈત્રી ગુડી પડવાની આગલા રાત્રે, ત્યારે અમે સૂર્યાસ્તથી સૂર્યોદય સુધીનો કાર્યક્રમ કરીએ છીએ.
હમ. હા હા. હા, ચૈત્ર. હા હા. અચ્છા.
એટલે ઘણા વખતથી કલ્પના એવી હતી, એમાં આખા ગુજરાતના કલાકારો આવે.
હમ.
પહેલાં તો બહારથી પણ આવતા હતા, આ વખતે અમે માત્ર ગુજરાતના કલાકારો સુધી સીમિત રાખ્યું હતું.
તો એમાં પણ શાસ્ત્રીય નૃત્ય હોય, સંગીત બધું જ રજૂ થાય. અને છેલ્લે તો સવારે એવું હોય કે કેટલા બધા કલાકારોને તો એનો સમય ઘટાડવો પડે અને આખી અમે સાંસ્કૃતિક રેલી કાઢી, શરૂઆતમાં શોભાયાત્રા નીકળે અને પછી કાર્યક્રમ થાય. તો એવો જ વિચાર એવો હતો કે રાજકોટ તો આમેય રાત્રે જાગવા માટે પ્રખ્યાત છે, પણ આપણે ઉજાગરા નથી કરવા, આપણે જાગરણ કરવું છે કે જેનાથી આપણે કંઈક માણી શકીએ.
જાગરણ કરવાનું છે.
અને આ કાર્યક્રમ સ્વયંભૂ રીતે તૈયાર થયો છે. સરગમ ક્લબ અમારી સાથે જોડાઈ, આર્થિક ખર્ચાઓ પણ છે ઘણા બધા અને આવા અને ભવિષ્યમાં પણ. તો અમારી સંસ્થા છે એ ચેરિટેબલ ટ્રસ્ટ હેઠળ રજીસ્ટર્ડ છે, તો અમને એ પણ ડોનેશન મળી શકે છે. કોઈ ધારે તો એના માટે અમને ડોનેશન પણ આના માટે આપી શકે છે. અને બાકી કોઈ રીતે જોડાવા માંગતા હોય તો મારો સંપર્ક તો હમણાં જ મેં આપ્યો છે, તો એવી રીતે પણ જોડાઈ શકે. અને કોઈ કલાકારો હોય અથવા તો કોઈ શીખતા હોય તો એ લોકોને પણ જોડાવવું હોય તો સંસ્કાર ભારતી નવોદિતોથી માંડીને શ્રેષ્ઠ બધા માટે છે. સ્વર્ગીય લતા મંગેશકરજી પણ એમાં સભ્ય હતા અને સુભાષ ઘાઈથી માંડીને વિવેક અગ્નિહોત્રી બધા જ. હમણાં તાજેતરમાં જ અમે બેંગ્લોરમાં અખિલ ભારતીય કલા સાધક સંમેલન, તો અમે ત્રણ વ્યક્તિઓ એવા મળ્યા કે જેને મળવા માટે લોકો ઉત્સુક હોય. જેણે અયોધ્યામાં રામ મંદિરની મૂર્તિનું પહેલી વખત ચિત્ર બનાવ્યું, એ સંસ્કાર ભારતીના અખિલ ભારતીય ચિત્ર સંયોજક છે સુનિલ કુમાર. તો એ સુનિલ કુમારની સાથે પણ મુલાકાત થઈ, જેમણે રામલલ્લાની મૂર્તિ બનાવી એમની સાથે પણ અમારી મુલાકાત થઈ. બધા જ ત્યાં હાજર હતા. એક મૂર્તિ હજી બની છે, બીજી એક મૂર્તિ હવે થોડાક સમય પછી એનું લોકાર્પણ થશે, એને પણ અમે મળ્યા. તો આ પ્રકારે બધા લોકોની સાથે મુલાકાત
એક માધ્યમ બની જાય લોકો જે આવા આ ઉચ્ચ જે કલાકારો છે, સેલિબ્રિટી કલાકારો, એમના સુધી પહોંચવાની એક સરસ મજાની તક મળે બધા જ ને.
એટલે નવોદિતોથી માંડીને તમામ પ્રકારના કલાકારોનો આ એક પ્લેટફોર્મ છે જ્યાં બધા મળીને અલગ અલગ પ્રકારના વિચારો રજૂ કરે છે.
સરસ સરસ. જુલીબેન, એક બહેનોને શું કહેવા માંગશો આ કાર્યક્રમ માટે? કાંઈ આમંત્રણ આપવા માટે અથવા તો કાંઈ મેસેજ આપતો, કંઈ આપનો સંદેશ?
જી, રાજકોટના જે જયા પાર્વતી વ્રત જે બહેનો કરે છે તેઓને અને તેની સાથે તેમના પરિવારજનોને પણ હું હાર્દિક નિમંત્રણ આપું છું. ખાસ એ લોકોને જ ફોકસમાં રાખી અને અમે છેલ્લા લગભગ એક મહિનાથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં લાગી પડ્યા છે. અને મનીષભાઈ જેમ કીધું એમ સ્થળની ને બધી ઘણી બધી સમસ્યાઓનો સામનો કરી અને ફાઇનલી અમારો જે આ શુભ સંકલ્પ હતો એ પૂર્ણ થવા જઈ રહ્યો છે. તો તમારા થકી જ આ સંકલ્પ પૂરો થશે અને અમને સફળતા મળશે. તો હું બધી જે જાગરણ કરવાવાળી બહેનો છે એમને તથા તેમના પરિવારજનોને હાર્દિક નિમંત્રણ આપું છું. અને મનીષભાઈએ કીધું છે કે જો તમારે આમંત્રણ માટે ફોર્મલ ઇન્વિટેશન પણ રાખ્યું છે તો પ્લીઝ મનીષભાઈના કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરી અને આપ સર્વે પધારજો. અમને ખૂબ આનંદ થશે.
આપ બંને આવ્યા અને ખાસ કરુણા ટોક સ્ટુડિયોમાં આવીને અમારા દર્શકો સાથે વાત કરી. આપ બંનેનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ.